Navsari જિલ્લામાં આવેલા ખેરગામ તાલુકાના વાડગામમાં Atul Foundation Trust RNC Eye Hospital દ્વારા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 315 લોકોએ લાભ લીધો. ખેરગામ તાલુકાના વાડ ગામે પ્રાથમિક શાળા ખાતે Atul Foundation Trust Atul RNC Free Eye Hospital Valsad તથા વાડ ગ્રામના સરપંચ સહયોગથી તેમજ નિયામક આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર કાજલ મડીકર મેડમના માર્ગદર્શન હેઠળ વિકાસ સેવા સપ્તાહની ઉજવણી અંતર્ગત તારીખ 11/10/2025 શનિવારના રોજ જિલ્લા પંચાયત આયુર્વેદ દવાખાનું પાટી અને સરકારી હોમિયોપેથિક દવાખાનું રૂમલા દ્વારા આયુષ જનરેટ્રિક કેર અને સર્વરોગ આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં સરકારી આયુર્વેદ દવાખાનું માંડવ ખડકના મેડિકલ ઓફિસરે સેવા આપવામાં આવી. કેમ્પ દરમિયાન 60 વર્ષ અને તેથી વધુ ઉંમરના વ્યક્તિઓને રસાયણ ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું. પ્રાથમિક શાળાના બાળકોને સુવર્ણ પ્રાસનના ટીપા પીવડાવવામાં આવ્યા. કેમ્પમાં કુલ 193 લોકોએ અને આઈ કેમ્પમાં 315 લોકોએ લાભ લીધો. વાડ ગામના ચેતનભાઈ અને દિનેશભાઈ આઈ કેમ્પને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.
નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર તથા જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ડૉક્ટર કાજલ મઢીકર મેડમના માર્ગદર્શન હેઠળ આજ રોજ વાડ પ્રાથમિક શાળા ખાતે આયુર્વેદિક અને હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વાડના આપણા સરપંચશ્રીનો ખૂબ જ સહયોગથી ખૂબ જ સારો કેમ્પ થઈ રહ્યો છે અને અહીંયા વિનામૂલ્યે આયુર્વેદિક અને હોમિયોપેથિક દવાઓનું વિતરણ પણ કરવામાં આવશે. તેમજ નાના બાળકોને 0થી 12 વર્ષના બાળકોને સુવર્ણપ્રાશન તેમજ 60 વર્ષથી ઉપરના વૃદ્ધોને આપણે રસાયણ ટેબ્લેટનું પણ વિતરણ કરવામાં આવશે, જેથી એ લોકોનું આયુષ્ય સારું રહે અને સ્વસ્થ રહે. તેમજ આપણે આયુર્વેદ અને હોમિયોપેથિકનો પ્રચાર પ્રસાર તેમજ તેમને એમના વિશે માર્ગદર્શન આપીશું.
ખેરગામ ભાજપ મહામંત્રી અને વાડગામ સરપંચ પતિ. આજરોજ અમે અતુલ ફાઉન્ડેશન ટ્રસ્ટ અને આરએનસી આઈ હોસ્પિટલ વલસાડ દ્વારા એક આઈ કેમ્પનું આયોજન કરેલ હતું, જેમાં મારા ગામના આગેવાન દિનેશભાઈ અને સરપંચશ્રી દ્વારા ગામ લોકોને ગામ લેવલે સેવા મળી રહી. એમ ઘણા લોકોના આંખોને તકલીફ હોય, આંખમાં કોઈ પણ બીમારી હોય, એ વલસાડ સુધી જઈ નહીં શકતા હોય, એના માટે અમે વાત કરી અને ગામ લેવલે એક કેમ્પનું આયોજન કરીએ, જેમાં અતુલ ફાઉન્ડેશનનો ખૂબ સારો સહયોગ મળી રહ્યો અને આ કેમ્પનું અહીં આયોજન થયું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા અને લાભ લઈ રહ્યા છે. અને હરવાર અમે આવું કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિ અમારા દિનેશભાઈ જોડે અમે કરતા જ રહીએ છીએ, જે થકી લોકોના સેવાકીય પ્રવૃત્તિમાં અમે જોડાઈએ.
Hitesh Patel, Divyang News, Khergam, Navsari.